જય ખુખારમાં મેલડી. બારેજા ધામમાં નાસ્તિક માણસ પણ આસ્તિક બની જાય છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
હું વડોદરાથી આવું છું. માતાજીના કેટલા પણ રવિવાર ભર્યા છે મેં માં. મારા તમારા વિશે ભાવ જાગ્યો માં. એક નંબરનો હું નાસ્તિક માણસ છું માં. તો તમારા સાનિધ્યમાં આવવાથી મેં માંસ મટન દારૂ બધું મેં બંધ કરી દીધું માં.
બરોબર. એટલે છેલ્લા કેટલા વર્ષોથી તમે ખાતા પીતા હતા?
છેલ્લા ઓગણત્રીસ વર્ષથી હું ખાતો હતો, નાનો હતો ત્યારથી જ હું જમતો હતો. મને ખબર નથી કે આ બધું પાપ કહેવાય, પણ મેં જ્યારથી ખૂંખાર મેલડી માના સાનિધ્યમાં આવ્યો ત્યારથી મને ખબર પડી ગઈ કે આ બધું પાપ કહેવાય, કે દારૂ પણ ના પીવાય ને માંસ મટન પણ ના ખવાય.
બરોબર
તો પણ મેં નિહાકા પણ બહુ બધા લીધા માતાજી, પણ મેં તમારા સાનિધ્યમાંથી આવ્યો ત્યારથી હું માં સુધરી ગયો છું માં.
બરોબર
પુણ્યદાન કરતા થઈ ગયા.
હા હા માં.
બરોબર. એટલે ઓગણત્રીસ વર્ષથી જે તમે ખાતા પીતા હતા એમાં કેટલા?
પંદર રવિવાર ભર્યા અને ત્યારથી મેં બંધ કરી દીધું. ખૂંખાર મેલડી માના વિડીયો જોતો ને ત્યારથી મેં બંધ કરી દીધું કે માં આ બધું મેં બહુ પાપ કર્યા, મેં અમે તમારા સાનિધ્યમાં આવ્યો તો આજથી બંધ કરી દઉં છું માં.
બરોબર. એટલે ખાલી તમે સાનિધ્યમાં આવ્યા જ છો, દર્શન કર્યા માતાજીને,
સાનિધ્યમાં આવીને દર્શન કર્યા અને એકવીસ રવિવાર કે પંદર રવિવાર ભર્યા છે માં. મેં મનથી પ્રેરણા થઈ અને પુણ્યદાન કરું છું માં, ખૂબ માં આવે અને બસ તમારા આશીર્વાદ જોઈએ બસ માં, હું ખૂબ પુણ્યદાન કરું માં.
અને મનથી એવી પ્રેરણા થઈને અત્યારે બધું બંધ કરી દીધું. બરોબર બરોબર.
રામ, મારા તો છે હનુમાનજીના આશીર્વાદ છે.
રામ રામ.
હા
હા, હનુમાન હનુમાનજીને માનો છો વધારે?
હા, હનુમાનજી દર શનિવારે જવું ને માં નારિયેળ તેલ ને શ્રીફળ એ ચડાવું છું માં.
એટલે વધારે માનો છો ને
શું બોલે?
હા, હનુમાનજીને દર દર શનિવારે માનું છું માં.
હનુમાનજીને? બરોબર. એટલે
મારા છે ને હનુમાનજીના આશીર્વાદ છે.
મામા
હા.
ભલે આશીર્વાદ ખૂબ. રામ રામ ના
રામ.
મારું નામ દિવ્યાબેન છે. અમે કચ્છ ભુજથી આવીએ છીએ.
કચ્છથી આવવાનું.
હા, હું અહીંયા પહેલાં રવિવારે આવીને ત્યારે મને બીજે દિવસે સોમવારે સવારમાં મારા માતાજીની પ્રા હું પૂજા કરતી હતી ત્યારે મા મને દેખાણીને માએ સોળે શણગારમાં મને જોઈ, મેં જોઈ તો માને એમ થયું કે મા હું તને શું શણગાર કરાવું, શું શણગાર કરાવું.
શું માનતા રાખી હતી તમે?
આજ મારો ચોથો રવિવાર છે મા પાસે આવવાનો. અને મારા દીકરાની આજે પાંચ વર્ષથી કંઈ ન હતું, પણ માએ સારા સમાચાર આપ્યા.
બરોબર
દીકરાએ માને પ્રાર્થના કરી કે મેં કીધું માને તું પ્રાર્થના કર, મા હવે તને નહીં તારા એવું થવા દે.
બરોબર. લગ્નના પાંચ વર્ષથી એમને કઈ નતું, પણ તમે માતાજીને પ્રાર્થના કરી હતી એ પછી અત્યારે સારા દિવસો.
છ વર્ષ ના પ્રાર્થના કરી મારા દીકરાએ. અત્યારે સારા દિવસ શરૂ થયા છે અને એકત્રીસ તારીખે કીધું ડૉક્ટરે ફાઇનલ કરી દેશે, પણ મને વિશ્વાસ છે મારી મા ઉપર.
બરોબર. એટલે પાંચ વર્ષ. બરોબર
અને બીજું મારી દીકરી એને મેં પ્રાર્થના કરી હતી કે મા પાસે આવી એને મનમાં સારા વિચારો કરે. માએ મારી દીકરીને જે હતી એનાથી વિશેષ બનાવી મને મને આ મારી મા એવી મીઠુડી માં છે ને જે માને હું લાખો લાખો વંદન રોજ હું એના માટે પાંચથી છપાના રામ રામ લખું રોજ પચીસો માની પચીસો નામની પચીસ માળા કરું છું માં. આનંદો ગરબો કરું છું બાપજીનો રોજ.
ભલે રામ.
બરોબર.
અને માં મારી કુળદેવી કોઈ નથી, પણ માં મારી કુળદેવી કુળની બચાવશે એ મારો વિશ્વાસ.
વાંધો નહીં, ભલે રામ.
ભલે રામ.
રામ મારી.
ભાવથી બોલી નહીં શકતી, ડચુરો બાજી ગયો.
હા ચોમા,
<laughs> હરખ છે ને, ભાવ છે ને. ચોય મેં ના આવ્યો, જેટલા મંદિરો પ્રાર્થના કરી, બધું કર્યું, અને ખાલી મારા દર્શન કરવાથી જ. ભલે રામ.
ફરી ફરી બોલો.
રામ રામ માળી. હું ભરૂચ જિલ્લાના ઝઘડિયા ગામેથી આવું છું અને છેલ્લા હું ચાર રવિવારથી ફરજિયાત આવું છું. બે રવિ બે રવિવાર તમારી ગાદી બંધ હતી. ઘરે કોણ જાણે કંટાળો આવે ને દુકાન પણ નથી ખોલી. એટલે મને એવું છે કે માતાજી હશે કે નહીં હોય ત્યાં. મને ઘરે બેઠા પણ એવું થયું કે ચાલો હું રવિવાર હું નીકળી જાઉં તો માતાજીના દર્શન ખાલી ગાદીએ પણ કરીશ, પણ મેં કદાચ ગાદી બંધ હશે ને અમે સાંભળ્યું છે કે જગ્યા કદાચ ચેન્જ થાય તો. ને લગભગ ત્રેવીસ તારીખે મારું હું પડી ગયો હતો, સ્કૂટરથી એક્સિડન્ટ થયો હતો, પગમાં વાગ્યું હતું. ડૉક્ટરે કદાચ મને એવું કીધું કે તને ક્રેક છે, છતાં મેં માતાજીની પર આસ્થા રાખી અને એને આજે નારિયેળ શ્રીફળ બી ચડાવ્યું. મારા પગમાં ક્રેક નથી ને અત્યારે હું દોડતો દોડતો બધું કામ કર્યું.
બરોબર
મારાથી જેટલું કામ થયું એટલું મેં કર્યું, પણ આજે મારા પગમાં દુખાવો અત્યારે નથી.
રામ.
બરોબર. એટલે પેલા ડોક્ટર ક્રેક કહેતા હતા.
પહેલાં ડૉક્ટરે મને ક્રેક કીધી અને મને કીધું સોમવારે તમે તપાસ કરાવજો, પણ મેં ક્રેક ક્રેકની મેં તપાસ નથી કરાવી અને ઘરમાં પણ નથી કીધું કે મને ક્રેક છે, છતાં પણ હું દોડ્યા કર્યો.
બરોબર બરોબર બરોબર
પણ આજે મને કંઈ ખબર નથી પડી કે પગમાં ક્રેક છે કે વાગ્યું છે, ખાલી કાળો ડાઘ દેખાય મને આજે, દુખાવો કશું નથી.
બરોબર. દુખાવો અત્યારે કશું જ નહીં.
હું
બરોબર.
ક્રેક હોત તો કેટલો ખર્ચો થાત,
દસેક હજારનો પાટો હતો.
હા, પાટો થાય.
અને બીજી ત્રણ મહિના વેઠવાનું જુદું.
દુકાન બંધ રહેતે માતાજી, મારી પાછળ કોઈ કમાવાનું નથી, હું જાતે જ છું.
ભલે રામ. ચાર રવિવારમાં તો રહેવાયું નહીં. નહીં, ચાર રવિવાર આયા એટલા તો કે માતાજી ભલે ગાદી બંધ હોય તોય જઈએ.
હા માં, મારે હું એકલો પણ ગાડી લઈને આવતો, મારી ફોર વ્હીલ લઈને.
અને સાત આઠ રવિવારમાં ભાવ ચમ જાગ્યો કોહેડો?
બરોબર.
ભાવ તો મારી પહેલા રવિવારથી જ જાગ્યો હતો.
એવું શું પરિવર્તન આવ્યું?
એમ શું જોયું મારા?
એવું શું પરિવર્તન આવ્યું એમ તમારા જીવનમાં?
એમાં એવા તો ઘણા પરચા છે માં, તારા નાના મોટા પરચા તો ઘણા છે મારી માવડી
કહેવા જઈએ તો હોજ પડી જશે, પણ એવું તો કંઈક જોયું હશે ને મારા બધાથી વિશેષ.
માં. આમાં અમે અત્યાર સુધી તો મને કોઈની પર વિશ્વાસ નતો આવતો માં. પહેલી વાર કોઈ જગ્યાએ કે હું ભોય ગોવા આગળ જઈને આટલી માતાજીને મને વિશ્વાસ આવ્યો એમાં
નકર પેલા કોઈ ભુવા ધૂણતા તો વિશ્વાસ આવતો એવું તું કે છે, હું નહીં.
નતો હતો મારી. હા મારી, હા માં,
અને મારા પણ એવું શું જોયું કે વિશ્વાસ આવી ગયો?
ખબર નહીં માં, અમને તારી પર પૂરેપૂરો વિશ્વાસ છે માં.
તો આ મારી જોડે કંઈક જંતર મંતર છો અત્યારે હું બધા નાખું છું આમ કે વિશ્વાસ બંધ થઈ જાય બધા. એવું નહીં, મારો પ્રેમ ને મારો વાલ જે દીકરાઓને મળે ને એ બધાને વાલી જ લાગુ.
માં હા માં,
સાચું માં,
તમને શેના ભૂખ્યા છો?
સાચી વાત છે માં.
દરેક પ્રેમના, વાલના.
પ્રેમ ના ભૂખ્યા છે માં.
સાચું
એ વાલ મળે છે મારા સાનિધ્યમ, સમાનતા મળે છે, દરેકને હરખું રાખું છું અને દરેકના હાથ માથે હાથ રાખું છું.
સાચું.
હાચું ને?
સાચી વાત છે માં, સાચી વાત છે માં.
એ પ્રેમ મળ્યો ને મારા સાનિધ્યમ.
હા, પૂરેપૂરો.
પરચા તો આખી દુનિયામાં ઠેર ઠેર મંદિરો સજ અને બધા ભગવાન શક્તિશાળી બધી માતાઓ સજ, પણ મારા સાનિધ્યમાં જે પ્રેમ મળ્યો ને પ્રેમ ક્યાંય જોવા નતો મળ્યો.
પૂરા મળે માં. છે છે જ માં.
સાચું
નકર તો પેલા તો કોઈ ભુવા જોડે જાવ ને તો તમને એવું કે ભાઈ તું ફલાણી જગ્યાએ આવું તે કર્યું તું, તે આવું કર્યું તું, આમ કર્યું તું, તમને બધાની વચ્ચે નીચું ગાલવો ને એવું કંઈક વાત કરે, એટલે જેથી તમે ફરી જાઓ જ નહીં, શરમ ના માર્યા.
સાચી વાત છે માં.
પણ જયારે કોઈને ઇજ્જત ઉપર કોઈ દાડ મેં વાત કરી, ચાહે દીકરો હોય ચાહે કોઈ દીકરી હોય, નકર મને બધાનું દેખાતું હોય, પણ હું બોલું ચમ હું હાથ ફેરીને સપને કોનમાં કહી દઉં, દીકરા ફલાણે ભૂલી જજે.
નથી માં. દીકરી હોય નહીં.
સાચું
સાચી વાત, સાચી વાતમાં.
સાચું માડી.
એટલે આને નહીં કહેતી, પણ કંઈક ને કહેવા વાળા કીધું.
સાચું.
પણ આવો મારો વાલ છે, આશીર્વાદ.
રામાળી રામ.
રામમાળી રામ.
તમારું નામ?
રાઠોડ વિજયસિંહ નટવરસિંહ, ગામ અહમદપુરા, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા.
હા હા, શું માનતા હતી તમારી?
માનતા એવી હતી કે પપ્પા ઘણા દિવસથી, આમ ઘણા વર્ષોથી, પચીસ ત્રીસ વર્ષથી દારૂ પીતા.
દારૂનું વ્યસન હતું.
હા, દારૂ વ્યસન હતું.
પછી
એટલે મેં માનતા માની મારી ખૂંખાર મેલડીમાં બારે જતા.
કયા માતાજીની? બારે જતા આમ. પછી?
મેં કીધું મારી પહેલાં પ્રવચન સાંભળેલું કે એક દિવસ કોઈ બી માનતા માનો માતાજીની એટલે કોઈ સમયમાં આવવું પડે.
બરોબર
એટલે પહેલાં એકવીસ દિવસનો સમય માગ્યો, પણ એકવીસ દિવસમાં દારૂ બંધ થયો નહીં.
બરાબર. પછી?
પછી મેં માનતા માની, માને મનથી માની કે મારી ભલે બંધ ના થયો, કોઈ કારણ હશે. એટલે પહેલો રવિવાર ભર્યો અને સાંજે સપનું આલી કે ગોગા મહારાજનું દુઃખ છે.
બરોબર.
તે પછી ગોગા મહારાજનું હું કરતો થયો ઘેર અગરબત્તી બધી. એટલે પછી જે હું પાછા પાંચ રવિવાર પૂરા કર્યા અને પાંચમો રવિવાર પૂરો થયો અને મારા પપ્પાએ દારૂ બંધ કરી દીધો.
એટલે કેટલા સમય દારૂ પીતા હતા?
પચીસથી ત્રીસ વર્ષ કન્ટિન્યુ દારૂ પીધો.
બરાબર, કન્ટિન્યુ દારૂ પીતા હતા. અને તમારી એક માનતાથી ખૂંખાર મેલડી માની પચીસ ત્રીસ વર્ષનું જે દારૂ પીતા હતા એ બંધ કરી દીધું.
માનતાથી ખૂંખાર મેલડી મારે પચીસ ત્રીસનું દારૂ. હા,
અત્યારે દારૂ પીવાની ઈચ્છા નહીં થતી ને?
ન કોઈ નહીં.
બરોબર. રામ રામ.
રામ.
અમે બાલાસીમાં જોઈને રામાન મોડા ગામ છે, ત્યાંથી અમે આવીએ છીએ.
તમારું નામ?
કૈલાસબેન છે.
હા, શું માનતા હતી?
આ મને માથું બહુ દુખે છે, સાત આઠ વર્ષથી દુખે ને તો પાછળથી નસો ખેંચાય ને એમ થાય, અને બહુ ચડે ને તો દવાખાનામાં તત્કાલિક જવું પડે એમ થાય, જીવ જશે એવું થાય.
હા, બરોબર. પછી?
પછી મેં માતાજીને માનતા મને તો મટી ગયેલું, તો મેં શ્રીફળ ચુંદડી ચડાવી, પણ વિડીયોનો પછી બાકી હતું. તો પછી મને ફરતી એવું દુખવા એક દાડો ચડ્યું, તો પછી મેં માતાજીને પછી માનતા માની અને મેં તો આખા વીડિયો કરી દઈશ.
બરોબર બરાબર. પછી મટી ગયું?
તો આજે શ્રીફળ ચુંદડી ચડાવી અને મેં વીડિયો.
વીડિયો ઉતારવા માટે.
હા,
એટલે પહેલાં તમારું કામ થઈ ગયું પણ વીડિયો નતો ઉતારે, એટલે પાછું તકલીફ ચાલુ થઈ.
ગીત. હા
અને આજે ફરીથી એવી માફી માગી હતી કે વીડિયો ઉતારીશ, તો પછી સારું થઈ ગયું ને?
હા હા, સારું.
રામ રામ.
રામ રામ.
તમારું નામ?
રામ માળી રામ.
મારું નામ ઠાકોર પંકજ અરવિંદભાઈ. મારું ગામ રાસવાસણા, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ.
ક્યાંથી આવવાનું? બરોબર. શું માનતા હતી?
માનતા હતી કે મારે જે ફર્સ્ટ રાઉન્ડમાં જ્ઞાન સહાયકમાં નંબર નહોતો લાગ્યો સ્કૂલના ટીચરમાં, તો બીજા રાઉન્ડમાં જ્યારે અહીંયા દર્શન કરવા માટે આવતા હતા ત્યારે બીજા રાઉન્ડની નોટિફિકેશન આવી, તો મારા વાઈફે એની માનતા રાખી કે આ વખત નજીકમાં નજીક નંબર લાગી જાય સ્કૂલમાં.
બરોબર. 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 પછી
તો લાગી ગયું.
તો એ આ વખત નજીકમાં નજીક અમારે લગભગ દસ કિલોમીટરના અંદરના એરિયામાં સ્કૂલમાં નંબર લાગી ગયો છે.
એટલે જેવું તમે બોલ્યા તો એવું જ થયું ને?
એવું થઈ ગયું.
હા, એવું જ થઈ ગયું છે.
હા, મેં માનતા રાખી હતી માતાજીની કે મેં મારા હસબન્ડને જોબ લાગે ને તો નજીકના એરિયામાં જ એમને નોકરી મળે સ્કૂલમાં એમ.
તમે શું કીધું હતું? અને બરોબર, એવું બોલ્યા હતા.
હું બોલી હતી.
અને નોકરી કેટલા કિલોમીટરની અંદર મળી ગઈ તમારા
દસ કિલોમીટરની અંદર.
દસ કિલોમીટર.
ઘરથી?
હા
હા,
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવે છે.
હા, માનતા પૂરી કરવા
રામ રામ.
રામ.
રામ રામ.
અને શેમાં જોબ મળી?
સ્કૂલમાં ટીચર.
ટીચર.
સ્કૂલમાં ટીચર.
હા,
રામ રામ.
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 તમારું નામ?
મગનભાઈ મહેરિયા, વટવા.
ક્યાંથી? હા, શું માનતા હતી તમારી?
મારી માનતા હતી કે ભાઈઓ પ્રોબ્લેમ છે એ માતા સોલ્વ કરી દે, જમીન પ્રોબ્લેમનો.
શેના માટે બાબતે હતો? જમીનનો.
હા, એના માતા ઉતર્યા અને બધો સોલ્વ.
પછી કયા માતાજીની પ્રાર્થના કરી હતી?
મેં રામવાડીમાં મેં ખૂંખાર મેળવીને, હા, મેં કે માં આ પ્રશ્ન પતી જાય, કોઈ જાતનો લડાઈ કકળાટ કશું થાય નહીં અને શાંતિથી ભાઈઓ ભાઈનો આ પ્રશ્ન પતી જાય.
ખૂંખાર મેલડી માને. શું પ્રાર્થના કરી હતી? હા, બરોબર
પછી એના એની દીકરીઓએ કીધું કે દાદાની સહી છે એટલે આપણે કાકાને આપી દેવું પડે, અને પછી આપી દીધું, આપણે કોર્ટે કરી દીધું અને માનવ.
બરોબર. પછી આપી દીધું? બરાબર. એવું તમને સામે ચાલીને કીધું હતું કે કોટ બોટ કરી દો, જે કરવાનું થતું હોય તમારે?
હા હા, જે આ છે એ બધુંમાં પતાવી દીધું. એમનું શ્રીફળે ત્યાં એ જગ્યા ઉપર ચડાવ્યું અને ચાવંડાનું એમનું હા કામ કરી કરી કાઢ્યું.
બરોબર. એટલે તમે જેવું તમે જેવું બોલે એવું માતાજીએ કામ કરી આપ્યું તમારું.
હા હા, કરી હા કરી દીધું.
એટલે આજે માનતા પૂરી કરવા માટે આવે.
અને રામ રામ.
રામ રામ.
મારું ગામ રણુજ છે. મારું નામ દશરથભાઈ ઉધમભાઈ પટેલ.
તમારું નામ? હા, શું માનતા હતી તમારી?
તો મારી સાયકલ ખોવાઈ હતી, તે મળી ગઈ. માતાજીને પ્રાર્થના કરી હતી, શ્રીફળ, ચુંદડી, અગરબત્તી.
એટલે તમારી સાયકલ ખોવાઈ ગઈ હતી, પછી કયા માતાજીની માનતા માની?
હા, ખોવાઈ ગઈ હતી તો બે ત્રણ દિવસ પછી મળી ગઈ. ખૂંખાર મેલડી માની.
ખૂંખાર મેલડી માની માનતા માની.
માનતા માની, હા, અને મળી ગઈ તરત.
માનતા માનીને મળી ગઈ.
હા, ત્રીજા દિવસે મળી ગઈ.
એટલે આજે માનતા, બરોબર, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવી.
એટલે માનતા પૂર્ણ કરવા માટે આવ્યો છું.
રામ રામ.